નમસ્કાર. Shree Andh Vidharthi Bhuvan Visavadar સ્કૂલમાં આજે જે જમણ છે તે આંબા ગામના વિનુભાઈ બાલુભાઈ સાવજના મોક્ષાર્થે રાખેલું છે, જેઓ ઈશ્વરના ધામમાં ગયા છે અને એમણે આજે આખા દિવસનું એમના તરફથી જમણવાર રાખેલું છે. તો આપણે પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ અને સદગતિ આપે અને આ ભોજન સૌ બાળકો પ્રાર્થનાથી શરૂ કરશે.